નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે દંગલની અભિનેત્રીના પિતાનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો આમિર ખાન સાથે દંગલ અને સિક્રેટ સુપરસ્ટાર જેવી ફિલ્મોમાં કામ કરી ચૂકેલી ઝાયરા વસીમ શોકમાં ગરકાવ થઈ ગઈ છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ઝાયરાના પિતા શાહિદ વસીમનું નિધન થઈ ગયું છે. ત્યારે ઝાયરાએ કહ્યું કે મારા પિતા શાહિદ વસીમ નથી રહ્યા અને અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે તમારી પ્રાર્થના સામેલ કરો. અને આપને તમને જણાવી દઈએ કે ધાર્મિક માર્ગ પર ચાલવા માટે ઝાયરાએ ગ્લેમરની દુનિયાને હંમેશા માટે અલવિદા કહી દીધું હતું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.